એ પાણી ભરી ગયું ને એમાં નાખીએ આપણે. પાણી ભરી ગયું છે એ જો, આમાં જ નાખી જવા પડે. નાખીને એમાં અટકે લાખ્યું, એ લાખ્યું છે એમાં. હજુ અગાડી બીજું નાખીએ પાણી, કારણ કે તેમ વધારે છે, ઉપર જાય તો ઓછું પાણી મળે. આજે પાણી બહુ ભરે નહીં. એ નારું દો, નારું નારાના મેરે લાખીએ. એમાં મોટા ભાગે કચલા મોટા પહેલાં રહે. જલિયા નાખીને થોડોક ટાઈમ થઈ ગયો છે, એટલે હવે પાણી બી ભરી ગયું છે, એટલે ઉચકવાની આપણે તૈયારી કરીએ. તો આપણે જોતા જાય કે
ફટકે हुए। हाँ, वो पहु बोले लगे।
આવ્યું. કારું કારું છે, કારું કારું. આવ્યું આવ્યું.
बोले बोले बोले।
આવ્યા તો કરે, પણ નાના નાના આવ્યા કરે. ખાલી ખાલી ગયો.
ખાલી પૂરા ફૂકાઈ ગઈ ખા.
એમાં કાદવ ઊભો છે, એ કાદવ ઊભો છે એમાં. પાણી એમાં જરાક વધારે ભરી ગયું છે.
ખાલી નીકળી ગયો, ખાલી.
Ya બધું પૂરું ખાઈ ગઈ છે. પૂરું ખાઈને પૂરું ખાઈ.
હા, એક લાગી ગયો, બીજો એક લાગી ગયો. ખાલી ખાલી ગયો.
હા,
નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો. આ પથ્થર એમાં બેસી ગયો, પગ લાગેલ તેમાં. એ બીજું લાગી ગયું. આમ એક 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 લાગ્યા કરતા છે હવે. બે બે આવ્યા, બે નાના નાના પર બે હાથે છે.
પૂરા મોટો પેલો બધું.
એક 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 આવતા છે. એવી સાઈઝ સારી છે. એટલા લાગી ગયા છે આપણે. અંદરથી બતાવું કેટલા લાગી ગયા હતા. જો, એમ તો સારા થઈ જ ગયા છે, એટલા થઈ ગયા છે. હા, નાના મોટા મિક્સ કરી એટલા થઈ ગયા છે. હવે નીકળીએ આપણે, આપણા પૂરતું આપણા થઈ ગયા એટલે હવે આપણે નીકળીએ. એમને પાણી બી હવે નીકળવાની તૈયારી જ છે. જેટલું ભરેલું તેટલું ભરી ગયું પાણી ને હવે પાણી નીકળી જવાનું છે. પાણી ખાલી થઈ જાય એટલે ફેરીને નીકળવાના જ. આપણા પૂરતું તો આપણા કચરા થઈ ગયા છે. ચલો મળીએ આગલા વિડીયોમાં.